અમદાવાદમાં ત્રિપલ અકસ્માત થતા કારમાંથી મળ્યો મોટી માત્રામાં દારૂ. બોપલમાં મોડી રાત્રે ફોર્ચ્યુનર, થાર અને ટ્રક વચ્ચે સર્જાયો ત્રિપલ અકસ્માત. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત પણ થયા. એક કારમાંથી 30થી 40 પેટી દારૂ અને બિયરની બોટલો મળી આવી છે. ફોર્ચ્યુનર કારમાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો મળતા સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી.
બે જણ અને ફોર્ચ્યુનર ગાડીના એક જણ, એમ કરીને કુલ ત્રણ મૃત્યુ થયા છે અને જે ચલાવનાર હતા એ ખૂબ ઇન્જર્ડ છે, એના પણ સારવાર ચાલી રહી છે. એટલે વહેલી સવારે થયેલા અકસ્માતમાં ફોર્ચ્યુનર ગાડીની સ્પીડ કેટલી છે અને આ સિવાય કોઈ અંદર બીજા વધારા ઇન્જર્ડ હોય અને સારવાર ક્યાંય કરાવવા પ્રાઇવેટમાં બી જતા રહ્યા હોય તો એ પણ તપાસ ચાલુ છે. અને અત્યારે હાલ તો જે કારનો ચાલક છે ફોર્ચ્યુનરનો, એ પોલીસના કબજામાં જ છે. એની પોલીસ તપાસને બધી રીતે અમે અમારા પગલાં ભરી રહ્યા છે. જે ફોર્ચ્યુનર ગાડી છે એ શીલજ તરફથી આવતી હતી અને થાર ગાડી છે એ બોપલ તરફથી આવી અને વળવા, જે આપણો આ વાયએમસીએનો કટ કહેવાય છે, એસપી રિંગ રોડ, રાજપથનો કટ કહેવાય છે એસપી રિંગ રોડ પર, ત્યાંથી વળવા જતી હતી અને ફોર્ચ્યુનરે એને ટક્કર મારી. નવા કાયદાની અમલવારી અમે આજથી ચાલુ જ કરી દીધી છે અને નવા કાયદા પ્રમાણે જ આ કેસની તપાસ થશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.